પોલીસનું નામ સાંભળતા જ ગુનેગારોને ભર શિયાળે પરસેવો વળી જાય એટલે પોલીસ. પોલીસનું નામ સાંભળતા જ ભલભલા તિસ્મારખા ગુનેગારો હાજા ગગડી જાય એટલે પોલીસ. સમગ્ર દેશમાં ગુજરાત પોલીસનું નામ ગુનાખોરીના કેસો ઉકેલવામાં મોખરે રહ્યું છે, ત્યારે મહેસાણામાં પણ આવી એક ગુનાખોરી ટોળકીને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવી છે. નમસ્કાર, ONLINE TV NEWSમાં હું આપની સાથે સુરેશ ઠાકોર. આવો જોઈએ સમગ્ર મામલો વિગતે શું છે. મહેસાણા પોલીસ વડા દુગ્દલની સૂચના મુજબ કાર્યવાહીથી મોટી ગુનાખોરી ઉકેલવામાં સફળતા મળ્યાના સમાચારો મળી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો સમગ્ર ઉત્તર ગુજરાતમાં બ્યુટી પાર્લરમાં કામ કરતી મહિલાઓને ઠગતી મહિલાઓ ટોળકી ઝડપાઈ છે. ત્રણ વાદી સમાજની મહિલાઓ માતાજીની વિધિ કરવા ભોળવી પાણી છાંટી દાગીના પડાવી લેતી હોવાનું બાતમીના આધારે પોલીસે ઝડપી પાડી હતી સમગ્ર ટોળકી. વાઘછટા અને આગવી કુનેહથી શાતીર ખેલાડી ત્રણ મહિલાઓ મહેસાણામાં ખુશી બ્યુટી પાર્લરમાં કરી ગઈ હતી ઠગાઈ. મહેસાણા પોલીસના ડી ડિવિઝન અધિકારી ડૉક્ટર નિલેશ ગેટિયાના ટીમના હાથે ચડી ગઈ આ ઠગ ટોળકી. ડૉક્ટર નિલેશ ગેટિયાની ટીમને સફળતાપૂર્વક સમગ્ર ટોળકીને ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. મહેસાણામાં બ્યુટી પાર્લર ચલાવી ગુજરાન ચલાવતી મહિલા સાથે ઠગાઈ કરતી હતી આ ટોળકી. સાંસારિક અને પારિવારિક વાતો કરી મહિલાઓને ભોળવી મહિલા ટોળકી જે ઝડપાઈ છે તે સમગ્ર ગુનાખોરીનું કામ કરતી હતી. ત્રણ મહિલાઓમાં અલગ અલગ પોલીસ મથકમાં 3, 5 કે 7 જેટલા ગુનાહિત ઇતિહાસ પણ આ મહિલા ટોળકી ધરાવે છે. દરરોજ વહેલી સવારથી જ છેતરપિંડીની મોડસ ઓપરેન્ડી સાથે કામે લાગતી હતી અને આ મહિલાઓ લોકોમાં બૂમ પડાવતી હતી. ઠગ મહિલા ટોળકીને પકડવા પોલીસે અપનાવ્યા જાત જાતના પેતરા. સાદા ડ્રેસમાં પોલીસ રિક્ષા ડ્રાઈવર બની અને બાતમી મેળવી હતી. આ ગુના સંદર્ભે મહેસાણા ડીવાયએસપી મિલાપ પટેલ મહેસાણામાં પ્રેસ કોન્ફરન્સ કરી સમગ્ર માહિતી બાબતે વિગતો પણ આપી હતી. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS, Farooq Memon અને સુરેશ ઠાકોર સાથે. જો આપ અમને યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ પર ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં પણ અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
એક ગેંગ પકડાઈ છે મહિલા, શું કહેશો?
મહેસાણાના બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો, જેમાં ભોગ બનનાર અને આ ગુનાના ફરિયાદી સોનલબેન પટેલ, કે જેઓ મોઢેરા રોડ ઉપર આવેલી રોયલનગર સોસાયટીની અંદર બ્યુટી પાર્લરનો વ્યવસાય કરે છે, તેઓને એક દિવસ ત્રણ મહિલાઓ તેમના બ્યુટી પાર્લર પર આવી અને અલગ અલગ વાતો તેમની સાથે કરી. તેઓને જુદી જુદી તેમની સાથે એમને વાતોમાં ભેળવી અને તેમની પાસેથી સોના અને રૂપિયા લઈ અને ત્યાંથી રફુચક્કર થઈ ગયેલી હતી. આ બનાવ પોલીસના ધ્યાન ઉપર આવતા પોલીસે 27/7ના રોજ ગુનો દાખલ કરેલો હતો. B division PI NS Getiya, PSI Makwana તથા તેઓની સર્વેલન્સ સ્ટાફ અને ટીમ, તેઓએ આવા જે ગુનાઓ ગુજરાતની અંદર ભૂતકાળમાં ક્યાં ક્યાં બનેલા છે, સેમ મોડસ ઓપરાન્ડીથી જે ગુનાઓ બનતા હોય તેનો અભ્યાસ કરી અને આ પ્રકારનું કૃત્ય આચરનારી ટુકડી છે તેને ટ્રેસ કરવા માટે થઈ અને મહેનત શરૂ કરેલી હતી. જે અનુસંધાનમાં પોલીસને જાણકારી મળી હતી કે પાટણ, બનાસકાંઠા, અમદાવાદ સિટી, અમદાવાદ ગ્રામ્ય, મહેસાણા આ વિસ્તારની અંદર ભૂતકાળની અંદર આવા ગુનાઓ આચરનારી મહિલાઓ મૂળ બાયડના બહિયલ ગામ તથા આસપાસના વિસ્તારમાં રહે છે. આ બાબત પોલીસને ધ્યાન પર આવતા પોલીસે પોતાના માણસોને ખાનગી વેશની અંદર આ વિસ્તારની અંદર રેકી કરવા માટે થઈને મૂકેલા હતા. 15 દિવસ વિસ્તારની અંદર બહિયલ તથા આજુબાજુના વિસ્તારની અંદર રેકી કરી અને બાતમી મેળવી અને પોલીસને 3 નામ પોલીસે આઈડેન્ટિફાઈ કરેલા હતા. જે નામની મહિલાઓ જે સીસીટીવીમાં દેખાય છે તે મુજબની આઈડેન્ટિફાઈ થયેલી હતી. આ મહિલાઓમાં એક છે રંજનબેન વાદી, બીજા છે મીનાબેન વાદી અને ત્રીજા છે અંજુબેન વાદી. રંજનબેન વિરુદ્ધ અલગ અલગ ટોટલ 3 ગુનાઓ દાખલ થયેલા છે. મીનાબેન વિરુદ્ધ ટોટલ 7 ગુના દાખલ થયેલા છે, અલગ અલગ જિલ્લામાં સેમ મોડસ ઓપરેન્ડીથી. તો આ મહિલાઓના લોકેશન, તેમના કયા કયા વાહનોનો ઉપયોગ કરે છે, રિક્ષામાં ક્યાંથી ક્યાં જાય છે, કયા વ્હીકલનો યુઝ કરે છે, આ બાબતો પર તપાસ હાથ ધરતા પોલીસે ઊંઝાની અંદરથી આ ટુકડીને પકડી પાડેલી હતી અને તેઓની અત્યારે પોલીસ કાયદેસરની અટક કરી આગળની તપાસ હાથ ધરી રહેલ છે.
આ મહિલા બ્યુટી પાર્લરમાં શું કરવા અને કેવા બહાને જતી હતી?
આ મહિલાઓની મૂળ મોડસ ઓપરાન્ડી એવી હતી કે થોડીક પર પગનિર્ભર હોય, આત્મનિર્ભર હોય જે મહિલાઓ, તેઓને પાસે જઈ અને અલગ અલગ પ્રકારે તેમની શું જરૂરિયાત છે, કોઈને પુત્ર પ્રાપ્તિ, સંતાન પ્રાપ્તિ માટેની વાતોમાં ભોળવતી, કોઈને ઘરની અંદર કંકાસ હોય, પતિના કે સાસરીના ત્રાસથી એમને મુક્તિ મેળવવા માટે કોઈ તાંત્રિક વિધિ કરવી પડશે, તેઓના દાગીના ઉપર કોઈ વિધિ કરવી પડશે, આવું અલગ અલગ જગ્યાએ જે મુજબ જે ભોગ બનનાર છે તેની જરૂરિયાત કેવી છે તે વાતો જાણી અને તે મુજબ તેને તેની સાથે છેતરપિંડી આચરવા માટેનું એક નાટક તૈયાર કરી અને પછી એમની સાથે છેતરપિંડી આચરતા હતા.
સર, આ ગેંગે અત્યાર સુધીમાં કેટલા ગુનાને અંજામ આપ્યો છે અને તપાસમાં શું સામે આવ્યું છે?
અત્યાર સુધી જે આમાં મુખ્ય આરોપી જે મીનાબેન વાદી છે બહિયલના, તેઓ વિરુદ્ધ 7 ગુના દાખલ થયેલા છે. એમની સાથે બીજા રંજનબેન છે, તેમના વિરુદ્ધ 3 ગુના દાખલ છે. અને આ ગુનાઓ છે એ મહેસાણા, અમદાવાદ ગ્રામ્ય, અમદાવાદ સિટી, પાટણ અને બનાસકાંઠા અલગ અલગ જિલ્લાઓની અંદર અલગ અલગ વિસ્તારની અંદર આચરેલા છે.
આમાં સર, કોઈ પુરુષ પાત્ર કોઈ હોઈ શકે આમાં મહિલાઓ પાછળ?
આ લોકોને જે ટ્રાન્સપોર્ટ માટે થઈ અને મદદમાં કોઈ અમે લોકો એ દિશામાં તપાસ કરી રહ્યા છીએ કે કોઈ પર્ટિક્યુલર એક જ ગાડી કે કોઈ એક જ ટીમ તેઓને લઈને અલગ અલગ વિસ્તારમાં જતી હોય તો તેઓ પણ આની અંદર સંડોવણી નકારી શકાય તેમ નથી. તે બાબતમાં પોલીસ અત્યારે તપાસ હાથ ધરી રહેલ છે.
સર, અત્યાર સુધીમાં ખુલાસા થઈ શકે છે કે વધુ મામલો ખુલી શકે છે?
આ અત્યારે જે આપણો બી ડિવિઝનમાં જે ગુનો દાખલ થયો હતો તેની અંદર જે દાગીના અને કેશની જે આ લોકોએ નજર ચૂકવીને લઈ ગયેલા હતા, તેમાંથી આપણે 2 દાગીના અને જે કેશની રકમ હતી તે અત્યારે રિકવર કરેલી છે.